ભુજ સ્વામિનારાયણ મંદિર આયોજીત મહાભાગવત પારાયણમાં સવા લાખ શ્રોતાઓએ કથા શ્રવણનો લાભ લીધો... ૪૫૧થી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞનો લાભ લીધો... ભારતભરની સાથે London, Australia, Canada, New Zealand, Nairobi, Kenya, Mombasa, Tanzania અને આફ્રિકા દેશના હરિભક્તો ઉમટ્યા... ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વ પ્રિયજનોને સ્મૃત્યર્થે મોક્ષ તથા ગૌમાતાના લાભાર્થે શ્રીમદ્ ભાગવત સપ્તાહ પારાયણ અંતર્ગત સવા લાખ શ્રોતાઓએ કથા શ્રવણનો લાભ લીધો... કથા વિરામ દિવસની પૂર્વ સંધ્યાએ યોજાયેલ મહાઆરતીમાં હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા... શનિવારની સવારે ૪૫૧થી વધુ જોડલાઓએ નારાયણ યજ્ઞમાં જોડાયા હતા... મંદિર મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવતજીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત આદિ વડીલ સંતો સાથે મુખ્ય સહયજમાનોમાં પિંડોરિયા, કેરઈ અને કેસરિયા પરિવારના સદસ્યોએ સંતો સાથે નારાયણ યજ્ઞમાં નારિયેળ હોમી સંપન્ન વિધિમાં જોડાયા હતા... આ પ્રસંગે મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના શ્રી રામજીભાઈ વેકરિયા, દેવશીભાઈ હિરાણી, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા આદિ ટ્રસ્ટીગણના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા... મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજીએ આ મહાકથા પારાયણને દરેક નાના મોટા દાતાઓ અને સેવા કરનાર હરિભક્તોને સમર્પિત કરી હતી... કચ્છ અને દેશ વિદેશમાં રહેતા સત્સંગીઓ અને હરિભક્તોનો સત્સંગ અને તેમની નારાયણ દેવ તરફની નિષ્ઠા, સેવા અને ભાવના બદલ મહંત સ્વામીએ આશીર્વાદ અને સંતોને રાજીપો વ્યક્ત કર્યો હતો... આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ દરમિયાન સવા લાખથી પણ વધુ શ્રોતાઓએ કથાશ્રવણ સાથે ભોજન પ્રસાદનો લાભ લીધો હતો... પારાયણ દરમિયાન સદગુરુ વરિષ્ઠ સંત શ્રીઓમાં શ્રી સનાતનદાસજી, શ્રી જગતપાવનદાસજી, શ્રી રામસ્વરૂપદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી કેશવજીવનદાસજી, શ્રી લક્ષ્મીપ્રસાદદાસજી, શ્રી માધવપ્રસાદદાસજી, કોઠારી સ્વામી શ્રી શાંતિ સ્વરૂપદાસજી આદિ વડીલ સંતો સાથે સંપ્રદાયના મંડળધારીઓ, બહેનો, મંદિરના મહંત સાંખ્યયોગીની શ્યામબાઈ ફઈ, અંજાર, માંડવી, રાપર, દયાપર, અબડાસા પંથકના સાંખ્યયોગી બાઈઓ 9 દિવસ સુધી ઉપસ્થિત રહ્યા હતા...
તમામ ભક્તોને મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. આ વખતે સમૂહ ભાગવત 451 પોથીના જજમાનશ્રીઓએ, મુખ્ય યજમાનશ્રીઓએ, સહજજમાનશ્રીઓએ આ સમૂહ ભાગવતમાં ખૂબ ઉત્સાહભેર, આનંદભેર લાભ લીધો છે.
આ વખતે એક પોથી યજમાનશ્રીઓ કે તમામ હરિભક્તોને એક અનેરો ઉત્સાહ હતો, હૃદયમાં એવો દિવ્ય ભાવ હતો કે આ નરનારાયણ દેવના ચરણોમાં જે સમૂહ ભાગવતનું આયોજન કરવામાં આવ્યું છે એ અંતર્ગત પરમ પૂજ્યપાદ અમદાવાદ દેશના આચાર્ય તેજ કૌશલ્ય પ્રસાદજી મહારાજ, ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતે, તમામ મંડળના વડીલ સંતોએ ખૂબ હૃદય ભાવથી આશીર્વાદ પાઠવ્યા છે અને સાથોસાથ એવા આશીર્વાદમાં એવા શબ્દો સંતોએ આપ્યા કે તમારો જે સંકલ્પ હતો, તમારા પ્રિયજનોના મોક્ષાર્થે સંકલ્પ તમે કર્યો હતો, એ સંકલ્પ નરનારાયણ દેવે તમારો સંકલ્પ પરિપૂર્ણ કર્યો છે. એની સાથોસાથ આ વખતે અમોને પણ સમૂહ ભાગવતમાં એવો અનુભવ થયો કે યજમાનશ્રીઓ તો લાભ લીધો, એની સાથોસાથ આખા સત્સંગના હરિભક્તો આમાં ખૂબ લાભ લીધો છે. એની સાથે આ ભુજ મંદિર જે આયોજન કર્યું છે આ વર્ષે, એમાં ખાસ કરીને આ કચ્છ પ્રાંતના નહીં પણ ઓસ્ટ્રેલિયા, લંડન, આફ્રિકા, આખા ભારતના લોકોએ આ સમૂહ ભાગવતમાં ખૂબ દિવ્ય લાભ લીધો છે. સાથોસાથ આ ઉત્સવ અંતર્ગત અનેક આયોજનો ઉજવવામાં આવ્યા છે. રામ જન્મોત્સવ હોય, કૃષ્ણ જન્મોત્સવ હોય, રૂક્ષ્મણી વિવાહ હોય, એની સાથોસાથ ગોવર્ધન ઉત્સવ હોય અને અનેક ઉત્સવો આ સમૂહ ભાગવતમાં હર્ષભેર લોકો આનંદથી ઉત્સવો માણ્યા છે. સાથોસાથ આપ સૌ જાણો છો કે આ હરિભક્તોના હૃદયમાં એવો ભાવ હતો કે સ્વામી, અમે માત્ર માતભર 25,000 રૂપિયામાં જે ભુજ મંદિરે જે અમને આવું દિવ્ય કાર્ય કરી આપ્યું છે ને, આ કાર્યને અમે કોઈ દિવસ ભુજ આ કાર્યને અમે કોઈ દિવસ ભૂલી શકશું નહીં, એવા હરિભક્તોનો પણ ભાવ હતો. સાથોસાથ જો આપ જાણો છો, આ 7 દિવસનું ભવ્ય આયોજન હતું. તો આજે જ ગઈકાલે સમૂહ મહાઆરતીની સાથે આ સમૂહ ભાગવતને પૂર્ણાહુતિ કરી અને આજે 7 દિવસના આયોજન બાદ જજ્ઞનારાયણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં પણ 451 જજમાનશ્રીઓ, મુખ્ય યજમાનશ્રીઓ, સહજજમાનશ્રીઓ, તમામ હરિભક્તોએ ખૂબ લાભ લીધો હતો. એની સાથોસાથ એના પરિવારજનો પણ બપોર 11 વાગે ખૂબ બહોળી સંખ્યામાં હરિભક્તો પધાર્યા હતા અને ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, વોલી સંતો દ્વારા યજ્ઞનારાયણની પૂર્ણાહુતિ કરી નારાયણનું બીડ હોમવામાં આવ્યું હતું. સાથોસાથ તમામ હરિભક્તોએ પૂર્ણાહુતિ બાદ તમામ હરિભક્તોએ ભોજન લીધું હતું. ભક્તો, આ વર્ષે અમે ગૌરવ સાથે કહી શકીએ કે સમૂહ ભાગવત તો છેલ્લા અમે 15 વર્ષથી કરી રહ્યા છીએ, પણ આ વર્ષે લગભગ અંદાજિત 125 લોકો હરિભક્તોએ મહાપ્રસાદનો પણ આ વખતે લાભ લીધો છે. મહાપ્રસાદમાં અનેક હરિભક્તોએ આ ઉત્સવમાં ખૂબ હરિભક્તો ભાવથી, પ્રેમથી સેવા કરી છે. સુખપરના હરિભક્તો હોય, મદનપુર હોય, નનાનગર હોય, કેરા ગામના હરિભક્તો, કુંદરપુર, નાનપર, મેઘપર, બધા માધાપર, તમામ ફોટડી ગામ, તમામ હરિભક્તોએ આ ઉત્સવ પૂર્ણ સહયોગ અમને આપ્યો છે. એ થકી આ અમે કાર્ય સંપન્ન કરી શક્યા છીએ. સાથોસાથ આ ઉત્સવના વક્તાશ્રીઓ હોય, તમામ કાર્યકર્તા સંતો હોય, કોઠારી સંતો હોય, બધા સંતો, આઠે આઠ મંડળના સંતોનો આ ઉત્સવમાં પૂર્ણ અમને સહયોગ મળ્યો. ત્યારે ભવ્ય દિવ્ય કાર્યક્રમ આ નરનારાયણ દેવના ચરણોમાં ઉજવી રહ્યા છીએ. સાથોસાથ મહંત સ્વામી આજે એલાન પણ કર્યું છે. આજે સમૂહ ભાગવતની પૂર્ણાહુતિ થઈ. આ જેમ સમૂહ પૂર્ણાહુતિ થઈ એ જ રીતે આવતા વર્ષે પણ સમૂહ ભાગવત ભુજ મંદિર દ્વારા કરવામાં આવશે. તો તમામ એલાન કર્યું છે, આ સમૂહ ભાગવતમાં આવતા વર્ષે પણ હર્ષભેર લોકો લાભ લે એ પણ મહંત સ્વામીએ અનુરોધ કર્યો છે. સાથોસાથ આવું દિવ્ય ભવ્ય કાર્યક્રમની અંદર અનેક ઉત્સવોની પણ અમે જાહેરાત કરી છે. ધારો નારાયણ સરોવરમાં ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે, ત્યાં પણ મોટો ઉત્સવ કરવામાં આવશે અને નરનારાયણ દેવના પાટોત્સવ પણ ઉજવવામાં, ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. સાથોસાથ નૂતન મંદિર રાપરમાં વાગડની અંદર 65 કરોડના ખર્ચે ભવ્ય મંદિર તે તૈયાર થયું છે. એનું પણ આમંત્રણ આ ઉત્સવ અંતર્ગત તમામ હરિભક્તો અને જનતાને આમંત્રણ પાઠવ્યું છે ભુજ મંદિરના મહંત સ્વામી. બસ આ સાથે આજે જજ્ઞનારાયણ પૂર્ણાહુતિ સાથે આ સમૂહ ભાગવતનું સંપૂર્ણ આજે સમાપન થયું છે. અસ્તુ. સૌ ભક્તો મારા હૃદયના ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.
જ્યારે કથાનું રસપાન શાસ્ત્રી સ્વામિનારાયણ મુનિ, વેદાંત સ્વરૂપદાસજી અને સૌનક મુનિ દાસજીએ કથા કરાવી હતી. સભા સંચાલન દોર શાસ્ત્રી સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી તથા હરિકૃષ્ણદાસજીએ સંભાળ્યો હતો. કથા પારાયણ દરમિયાન હરિભક્તોને 9 દિવસ વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા અંગે વહીવટી કાર્યભાર સંભાળતા શ્રી દેવપ્રકાશદાસજીએ જણાવ્યું કે પારાયણ દરમિયાન 1.25 લાખથી પણ વધારે ભક્તોએ સ્વાદિષ્ટ ભોજન પ્રસાદ ગ્રહણ કરેલું. દરરોજ સવારે વિવિધ પ્રકારના નાસ્તાઓ સાથે ચા, દૂધ અને કથાના બંને સત્રોમાં શેરડી રસ, શરબત અને જ્યુસની વ્યવસ્થા કરાઈ હતી. ભોજન પ્રસાદનું મુખ્ય મેનુ અગાઉથી તૈયાર કરાયું હતું. ભોજન સામગ્રીમાં 2500 કિલો શાકભાજી, 1500 કિલો જુદા જુદા પ્રકારના લોટ, 2500 કિલો ખાંડ, 1800 કિલો ગોળ, 1100 કિલો મસાલા, 350 ડબ્બા ઘી, 300 ડબ્બા તેલ, સૂકો મેવો 400 કિલો વગેરે ખાદ્ય સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યું હતું. 65થી વધારે રસોઈના કુશળ કારીગરોની સેવા સાથે ચોવીસીના રસોઈયા જોડાયાની સાથે ચોવીસીના ગામના નામ સાથે ભોજન કક્ષ તૈયાર કરવામાં આવેલું.
યજમાનો, સગા સંબંધીઓ તથા હરિભક્તોના ઉતારા માટે ભુજ મંદિર દ્વારા 750થી વધારે એસી રૂમોની વ્યવસ્થા કરાઈ હતી. આ સંગીતમય કથા પારાયણને સ્વામી શ્રી નિર્ભયચરણદાસ, ભજન પ્રસાદદાસજી તથા કપિલ મુનિદાસજીએ સંગત આપી હતી. જ્યારે દરરોજ ચોવીસીના દરેક ગામોમાંથી અંદાજિત 600 હરિભક્ત ભાઈ બહેનોની સાથે કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક યુવતી અને મહિલા મંડળોએ તમામ પ્રકારની સેવામાં ખડે પગે જહેમત ઉઠાવી હતી. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.